Patan માં વરસાદે વિરામ લીધા બાદ રસ્તાઓ પર ખાડા ઉઘાડા પડ્યા છે. પાટણ-કુણઘેર હાઈવે પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવો પડ્યો. ચોમાસામાં GSTV ના અહેવાલ બાદ હાઈવે ઓથોરિટીએ રસ્તા પર કામચલાઉ ખાડા પૂરવાની કામગીરી કરી હતી, પરંતુ આ ચોમાસામાં ફરીથી માર્ગો પર ખાડા જોવા મળ્યા છે. સ્થાનિક લોકોએ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી છે. Patan માં વરસાદી માહોલ બાદ હવે ખાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં ફરી ખાડાઓ પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણ-કુણઘેર હાઈવે પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવાનો વારો આવ્યો. ચોમાસામાં GSTV અહેવાલ બાદ હાઈવે ઓથોરિટી રસ્તા પર કામચલાઉ ખાડા પૂરવાની કામગીરી કરી, પરંતુ આ ચોમાસામાં ફરીથી માર્ગો પર ખાડા જોવા મળ્યા. સ્થાનિક લોકોએ રસ્તાનું સમયસર સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી છે. રોડ પર કામચલાઉ ખાડા પૂરવામાં આવ્યા હતા. Patan માં વરસાદે વિરામ લીધા બાદ રસ્તાઓ પર ખાડા ઉઘાડા પડ્યા છે અને હાઈવે પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ઓથોરિટી રસ્તા પર કામચલાઉ ખાડા પૂરવાની કામગીરી કરી હતી.